સુરત શહેર પોલીસના ડીસીપી ઝોન 6ના ગુનેગારોનું ઇન્ટ્રોગેશન કરવામાં આવ્યું હતું. ભુડિયા ગામ સ્થિત રામજીવાડીમાં ઇન્ટ્રોગેશન કરવામાં આવ્યું હતું. તમામ ગુનેગારોને એક જ જગ્યાએ એકઠા કરવામાં આવતા વાડીનો હોલ ભરાઈ ગયો હતો. ડીસીપી રાજેશ પરમારે કહ્યું કે હિસ્ટ્રી શીટરથી લઈ શરીર અને મિલકત સંબંધી ગુના તથા ગૌ હત્યા, આર્મ્સ એક્ટ અને એનડીપીએસ એક્ટ હેઠળ ભૂતકાળમાં પકડાયેલા 273 જેટલા ગુનેગારોને રામજીવાડી ખાતે બોલાવવામાં આવ્યા હતા. અહીં તમામ આરોપીઓ પોલીસને ઓળખે અને પોલીસના જવાનો પણ આરોપીથી પરિચિત થયા હતા. ઇન્ટ્રોગેશન રાખવા પાછળ ગુનેગારોથી પોલીસ અને અધિકારીઓ પરિચિત થાય તથા ગુનેગારોનો દેખાવ બદલાઈ ગયો હોય અથવા તો તેમણે રહેણાંક બદલ્યું હોય, ઉપરાંત તેઓ હાલમાં કઈ પ્રવૃત્તિ કરી રહ્યા છે તે તમામ બાબતોથી પોલીસ વાકેફ થાય, જેથી પોલીસ પેટ્રોલિંગ કે વાહન ચેકિંગમાં હોય તો સરળતાથી ગુનેગારને ઓળખી શકે અને જરૂર જણાય તો કાર્યવાહી પણ કરી શકે.
મહેરબાન સીપી સાહેબ અનુપમસિંહ ગેહલોત સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ પોલીસે આરોપીઓની એક ઓળખ પરેડ કે એમની પૂછપરછ માટેની એક પરેડ રાખવામાં આવેલી છે, એટલે એમને એકઠા કરવામાં આવે છે. ટોટલ 6 પોલીસ સ્ટેશન એટલે કે ભેસ્તાન, હજીરા, સચિન, સચિન જીઆઈડીસી, ડુમસ અને ઈચ્છાપુરના 273 ગુનેગારોને એકઠા કરવામાં આવેલા છે. આ ગુનેગારો શરીર સંબંધી ટપોરી, એચએસ એ પ્રકારના ગુનામાં સંડોવાયેલા છે. આ લોકોને આપવાનો ઉદ્દેશ એ છે કે પોલીસ ઓળખે. આમાં એવું હોય કે 5 વર્ષ પહેલાં ગુનો કર્યો, અત્યારે પોલીસની આગળથી નીકળે તો પણ ઓળખી ના શકે. ઓળખે અને એમને જાણ રહે કે આ ભવિષ્યમાં પેટ્રોલિંગમાં ફરતો હોય તો શું કરે છે. બીજી વસ્તુ કે આ લોકોનો નવા ફોટા લેવાય, નવા એમના એડ્રેસ લેવાય, તો ભવિષ્યમાં કદાચ આ ગુનામાં આવે તો પણ અમે એમને નેપ કરી શકીએ, એટલા માટે આ કરવામાં આવેલું છે.